विद्यार्थी मित्रों ધોરણ 10 અને 12 ની પરીક્ષા માટે આપને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આઓ પરીક્ષા આપતી વખતે વિદ્યાર્થીઓ એ ધ્યાન માં રાખવા જેવી અગત્યની માહિતી મેળવીએ વિદ્યાર્થીઓ પરીક્ષા કેન્દ્રમાં પ્રવેશ કરતી વખતે પ્રવેશપત્ર હાથમાં રાખો જેથી પ્રવેશ મેળવતી વખતે ચકાસણી કરવામાં સરળતા રહે પરીક્ષા સ્થળ ઉપર બિનજરૂરી સામાન કે સ્કૂલ બેગ લાવવાની ન થે ભૂલથી લાવ્યા હોય તો નિર્ધારિત કરેલ જગ્યાએ મૂકવી परीक्षा स्थल पर दर्शावेल बैठक व्यवस्था जणी लेवी परीक्षा स्थल ऊपर मोबाइल के कोई इलेक्ट्रॉनिक गैजेट લઈ જવું પ્રતિબંધિત છે તેમ છતાં આપની પાસે ભૂલથી મોબાઈલ કે ઇલેક્ટ્રોનિક ગેજેટ રહી ગયેલ હોય તો કેન્દ્ર પરના સ્ટાફ પાસે પરીક્ષા ખંડમાં પ્રવેશતા પહેલા જમા કરાવો પ્રિન્ટેડ કે हस्तलिखित परीक्षा लक्षी मार्गदर्शक વાંચન સાહિત્ય ભૂલથી લાવ્યા હોય તો પશતાતા પેટીમાં મૂકો પરીક્ષા નંબર મુજબ બ્લોક ની ચકાસણી કરી પરીક્ષા ખંડમાં પ્રવેશ કરો परीक्षा खंड सूचना कालजीपूर्वक सांभो दरेक ने मुख्य जवाब वही मिली जाए त्या सुधी शांति थी बेसवो त्यार बाद सूचना मुजब मुख्य जवाब वही मा विगत भरवे जेम के प्रवेश पत्रमा जे केंद्र नंबर आपेलो होय ए केंद्र नंबर लखवो अने प्रवेश पत्रमा जे बैठक नंबर छे ए बैठक नंबर मुख्य जवाब वही अने पुरावणी मा तथा बैठक नंबर शब्दों पण लखवो વિદ્યાર્થીઓ સહી અચૂક કરવી ત્યારબાદ વિષય નું નામ અને કોડ નંબર પરીક્ષાની તારીખ અને જવાબ ની ભાષા લખવી સીસીટીવી કેમેરા સમક્ષ પ્રશ્નપત્રનું નું પેકેટ ખોલવામાં આવશે અને વિદ્યાર્થી પાસે પ્રશ્નપત્રનું નું પેકેટ સીલ બંધ છે તે બદલ ની ખાતરી કરાવી સહી લેવામાં આવશે પ્રશ્નપત્ર પૂરું અને યોગ્ય મળ્યું છે તે ચકાસી લેવું दरिक विद्यार्थियों ए कोड स्टिकर पर लखेल बैठक नंबर तथा प्रवेश पत्र पर लखेलो बैठक नंबर एकज छे तनी खास जकासणी करी लेवी परीक्षा दरम्यान अपना प्रवेश पत्र पर निरीक्षक नी सही कालजी पूर्वक करावेलो मुख्य जवाब वही अने पुरवणी मल्याना पत्रक पर सही करवी परीक्षा दरम्यान समय नी आपता बेल ने ध्यान ने जवाब लखो દસ મિનિટ બાકી હોવાનો બેલ વાગે ત્યારે પુરાવણી જોઈતી હોય તો લઈ લેવી અને દોરા મુખ્ય જવાબ વહી અને પુરાવણી બાંધી દેવી તથા સરવાળો કરી તેની સંખ્યા લખી દેવી ત્યારબાદ કોરા પેજ પર લાઈન કરી દેવી અને સૂચના મુજબ મુખ્ય જવાબ વહી અને પુરાવણી પર સ્ટીકર લગાવવું પરીક્ષા પૂર્ણ થયાનો બેલ વાગે એટલે બધા વિદ્યાર્થીઓએ લખવાનું બંધ કરવું અને ખંડ નિરીક્ષક બધાની જવાબ વહી લઈ લે ત્યાં સુધી શાંતિ પોતાની જગ્યાએ બેસવું परीक्षा सूचनाओं नो अमल कर आत्मविश्वास से परीक्षा आप ये। आभार